સાહેબની આઈડી.
લાઈવ સાહેબ ચાલુ કરો.
નમસ્કાર મિત્રો, PC maths master YouTube ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, હવે આપણે આવનારી પોલીસ કોન્સ્ટેબલ જે છે એના ક્લાસ આપણે ચાલુ કરવા માગીએ છીએ. એક મિનિટ અમને બરોબર. તો આપણે આજે ખાલી ટ્રાયલ કરીએ છીએ, અવાજ ક્લિયર આવે છે કે નહીં એ બધું ચેક કરી લઈએ, કારણ કે યુટ્યુબમાં હમણાંથી આપણે લાઈવ કરેલું નથી એટલા માટે. બરાબર. હવે આપણે નિયમિત લાઈવ સેશન પણ રાખીશું. બરાબર. ચલો, આ દરેક પરીક્ષાઓની અંદર પૂછાતો ટોપિક છે વિભાજ્યતાની ચાવીઓ. બરાબર. તો આ જે વિભાજ્યતાની ચાવીઓ છે તો એના આધારે કેટલાક પ્રશ્નો પૂછાતા હોય છે, તો આપણે અહીંયા ચાવીઓની સમજૂતી પહેલાં મેળવી લઈએ. ચલો, બેની ચાવી કોને કહેવાય? બેની વિભાજ્યતાની ચાવી. તો બેની વિભાજ્યતાની ચાવી કોને કહેવાય? તો આપણે મિત્રો જાણીએ છીએ કે આપણે બેકી સંખ્યાઓ જે છે, બેકી સંખ્યાઓ એના એકમના અંક શું હોય? બે, ચાર, છ, આઠ કે જીરો. બેકી પ્રાકૃતિક સંખ્યાઓ જે છે એના એકમના અંક છે બે, ચાર, છ, આઠ કે જીરો. તો જે સંખ્યાનો એકમનો અંક, કયો અંક? એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો હોય તો તેવી સંખ્યાને આપણે હંમેશા બે વડે નિશેષ ભાગી શકીએ છીએ. આપણે આ રીતે ચાવી વ્યાખ્યા આપી શકીએ, અથવા તમે બેનો ઘડિયો લખો તો બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સીતા ચૌદ, બે અઠા સોળ, બે નવા અઢાર, બે દાન વીસ, બે અગિયાર બાવીસ, બે બારું ચોવીસ. તો આ રીતે તમે લખતા જાઓ તો એકમના અંક બે, ચાર, છ, આઠ કે જીરો જ મળશે. બે, ચાર, છ, આઠ કે જીરો જ આપણને એકમના અંક મળવાના છે. એટલે આપણે કહી શકીએ કે જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો હોય તો તેવી સંખ્યાને આપણે હંમેશા બે વડે નિશેષ ભાગી શકીએ. અને એ કેવી સંખ્યાઓ હોય બે વડે નિશેષ ભાગી શકાય સંખ્યા કેવી હોય? હંમેશા બેકી સંખ્યા હોય. બરાબર. તો આ થઈ ગઈ બેની ચાવીની વાત. હવે મિત્રો આપણે જોઈએ ત્રણની ચાવી. ચલો, ત્રણની ચાવી પહેલાં આપણે ચારની ચાવી લઈ લઈએ મિત્રો. ચારની વિભાજ્યતાની ચાવી.
હવે મિત્રો ચાર કોના ઘડિયામાં આવે છે? તો ચાર એટલે કે બે દુ ચાર થાય, બરાબર? એટલે બેના ઘડિયામાં આવે. તો એનો અર્થ કે ચારની ચાવી આપણે વિચારવી હોય તો આપણે એવું કહી શકીએ કે સંખ્યા તો બેકી હોવી જ જોઈએ. સંખ્યા કેવી હોવી જોઈએ? બેકી સંખ્યા તો હોવી જ જોઈએ. એટલે એક કન્ડિશન આપણી હાલ આવી એવી કહી શકીએ કે બેકી સંખ્યા હોય તો ચાર વડે એને નિશેષ ભાગી શકાય. ભાગી શકાય જ છે એવું નથી કહી કહેતા આપણે, એ સંખ્યાને આપણે ભાગી શકીશું એમ, બરાબર? એવું આપણે કહી શકીએ. તો હવે આગળ શું કરવું જોઈએ? હવે આપણે જોઈએ કે તમે ચારનો ઘડિયો લખો છો, ચલો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચાર ચોક સોળ, ચાર પંચા વીસ, ચાર સંગ ચોવીસ, ચાર સીતુ અઠ્યાવીસ, ચાર આઠું બત્રીસ, ચાર નવું છત્રીસ, ચાર દાન ચાલીસ. ચલો હજી આપણે આ ઘડીઓ આગળ લખતા જ જઈએ. ચાર અગિયારું ચુમ્માલીસ, ચાર બારું અડતાલીસ, ચાર તેરું બાવન, ચાર ચૌદું છપ્પન, ચાર પંદરું સાઠ, ચાર સોળું ચોસઠ, ચાર સત્તરું અડસઠ, ચાર અઢારું બોતેર, ચાર ઓગણીયું છોતેર, ચાર વીસું એંસી. ચલો ચાર એકવીયું ચોર્યાસી, ચાર બાવીયું અઠ્યાસી, ચાર ત્રેવીયું બોણું, ચાર ચોવીયું છન્નું, ચાર પચીયું સો, ચાર છવ્વીયું એકસો ચાર, ચાર સત્યાવીયું એકસો આઠ, ચાર અઠ્યાવીયું એકસો બાર, બરાબર? તો આ રીતે આપણે આગળ ચાલશે. ચાર ઓગણત્રીસ એકસો સોળ એ રીતે, બરાબર? તો આ રીતે ચાલ્યું કરે, બરાબર? અને ચાર ત્રીસું એકસો વીસ. તો હવે કહેવાનો મતલબ અહીંયા ખાસ આપણે સમજવાની શું વસ્તુ છે જોજો. અહીંયા હું જીરો લખી દઉં આગળ. ચલો જીરો ચાર જીરો ચાર, જીરો આઠ જીરો આઠ, ચલો બાર બાર, સોળ સોળ, વીસ વીસ, એમ ચાર એકત્રીસ એકસો ચોવીસ ચોવીસ, પછી એકસો અઠ્યાવીસ આવે, ચાર બત્રીસ, બરાબર? પછી એકસો બત્રીસ આવશે. તો જુઓ છેલ્લા એક બે અંકો જે છે ને એ આ જ આવશે, છેલ્લા બે અંકો આવશે. તો એનો અર્થ કે ચારની ચાવી શું થાય કે જે સંખ્યાના છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા, છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા ચાર વડે નિશેષ ભાગી શકાય. સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય તો તેવી સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકીએ. હવે છેલ્લા બે અંકોથી સંખ્યા એટલે કેવી હોવી જોઈએ? દશકનો અંક પહેલો હોવો જોઈએ અને પછી એકમનો અંક હોવો જોઈએ. એટલે આ રીતે આ રીતે જ સંખ્યા બનવી જોઈએ. પછી તમે એકમનો અંક પહેલો કરી દો ને દશકનો અંક પાછળ કરો એ રીતે નહીં. અહીંયા અંકો ઉલટાવાના નથી, બેતાલીસ નથી લેવાના. માની લો કે કોઈ સંખ્યા છે અઢારસો ને ચોવીસ, તો આને ચાર વડે નિશેષ ભાગી શકાય? તો કે આ નિશેષ ભાગી શકાય. પણ તમે આને બેતાલીસ ગણી લો, છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા બેતાલીસ ગણીને કરો તો ભાગી શકાય નહીં. એટલે એવું નહીં, છેલ્લા બે અંકો જે પોઝિશનમાં હોય એ રીતે જે સંખ્યા બનતી હોય એ આપણે લેવાની. તો આ થઈ ચારની ચાવીની વાત. જો ચારની ચાવી આપણા કેલેન્ડરની અંદર એ ઉપયોગી છે, એટલે ખાસ યાદ રાખવાનું. એટલે ઘડીઓ તૈયાર કરી દેવાનું આ રીતે, બરાબર? એટલે છેલ્લા બે અંકો આપણને યાદ હોય ને તો આપણે ચારની ચાવી વડે નક્કી કરી શકીએ. એ સિવાય તમે અહીંયા નજર કરો ને તો બીજી વસ્તુ પણ હું તમને કહી દઉં, લગભગ આ તમને કોઈ નહીં કહે. કેવું છે, ચાર વડે કોને નિશેષ ભાગી શકાય? એકમના અંકો જુઓ તમે, એકમના અંકો જોશો ને તો તમને ખબર પડી જશે. ચલો એકમનો અંક હું બે લઉં, છ લઉં, એકમનો અંક બે છ, બે છ, હાલ બે છ ઉપર જ હું ફોકસ કરું છું. બે છ, ચલો બે છ, એકમનો અંક બે છ, બે છ. તો કે એકમનો અંક કયો? એકમનો અંક બે કે છ હોય ત્યારે દશકનો અંક હંમેશા એકી છે. જુઓ, આ એક, આ એક, આ ત્રણ, ત્રણ, પાંચ, પાંચ, સાત, સાત. ત્યારે દશકનો અંક એકી હોય તો એને હંમેશા ચાર વડે નિશેષ ભાગી શકાય. આ રીતે આપણે વ્યાખ્યા આપવી તો આપી શકીએ. આ એક વિભાગ જે આપણે કહીએ છીએ ને છેલ્લા બે અંકો વડે ચારને નિશેષ ભાગી શકાય, એ એકચ્યુઅલી વ્યાખ્યા નથી. કારણ કે વિભાજ્યતાની ચાવી કોને કહેવાય? કે આપણે સંખ્યાને ભાગાકારની ક્રિયા કર્યા સિવાય આપણે નક્કી કરી શકતા હોય કે આને નિશેષ ભાગી શકાય એવું કહી શકતા હોય તો એ વિભાજ્યતાની ચાવી કહેવાય. તમે તો અહીંયા શું કહો છો, છેલ્લા બે અંકને ભાગવાની વાત કરો છો, તો એ ચાવી ના કહેવાય. એટલે ચાવી એકચ્યુઅલી અહીંયા આ બને કે એકમનો અંક બે કે છ હોય ત્યારે દશકનો અંક કેવો હોય? એકી હોય, તો એને હંમેશા નિશેષ ભાગી શકાય. એટલે અહીંયા આપણે ઉદાહરણ લઈએ, અહીંયા ખાલી આ બાજુ સાઈડમાં જુઓ તો તરત ખબર પડી જાય. ચલો હું ત્રણસો બાર લઉં તો એકમનો અંક બે, દશકનો અંક એકી, તો એને નિશેષ ભાગી શકાય. પણ હું એમ કહું કે ત્રણસો બાવીસ, એકમનો અંક બે પણ દશકનો અંક કેવો? બેકી, તો આને નિશેષ ભાગી શકાય નહીં. બરાબર? ચલો, પંદર હજાર સાતસો બાવન, એકમનો અંક બે, દશકનો અંક એકી, તો આને નિશેષ ભાગી શકાય. પણ હું એમ કહું કે અઢાર હજાર ચારસો છેતાલીસ, ચલો, એકમનો અંક છ, દશકનો અંક બેકી, તો એને નિશેષ ભાગી શકાય નહીં, કારણ કે બે કે છ હોય ત્યારે દશકનો અંક હંમેશા બેકી હોવો જોઈએ. તો આ રીતે આપણે યાદ રાખીશું. હવે બીજું હજી આપણે અંદર એનાલિસિસમાં જોવાનું છે. ચલો, હવે એકમના અંક કયા ગણવાના? જીરો, ચાર, આઠ લઈએ, કારણ કે આપણા એકમના અંક આટલા છે, બે, ચાર, છ, આઠ કે જીરો. બરાબર? તો હવે બે છ તો આવી ગયા. હવે ચાર આઠ જીરો લેવાના, એટલે જીરો હું અહીંયા પહેલો લખું, આપણે પહેલો નાનો અંક લખીએ જીરો, બે, ચાર, છ, આઠ. તો આપણને યાદ કેવી રીતે રહે? આ યાદ રાખવા માટે મેં લખ્યું કે જીરો પછી એકની ગેપ, પછી એકની ગેપ. બરાબર? એટલે હવે જીરો ચાર આઠ હશે તો ત્યાં એક દશકના અંક જે છે એ કેવા હશે? હંમેશા બેકી છે. ચલો, જીરો ચાર આઠ તો બેકી અંક દશકનો, જીરો ચાર આઠ દશકનો અંક બેકી. ચલો, જીરો ચાર આઠ દશકનો અંક બેકી. તો હવે આપણે એવું લખીએ કે એકમનો અંક જીરો, ચાર કે આઠ હોય ત્યારે દશકનો અંક હંમેશા બેકી એકી હોવો જોઈએ, સોરી બેકી હોવો જોઈએ, એકી નહીં. દશકનો અંક કેવો હોવો જોઈએ? બેકી. જીરો, ચાર કે આઠ આપણે આ અંકો લઈએ એકમના, તો ત્યારે દશકનો અંક બેકી હોય તો તો એને હંમેશા ચાર વડે નિશેષ ભાગી શકાય. આપણે ઉદાહરણ તરીકે જોઈએ, હું એમ કહું કે પંદર હજાર સાતસો ને ચોર્યાસી, ચલો એકમનો અંક ચાર, દશકનો અંક બેકી, તો એને હંમેશા ચાર વડે નિશેષ ભાગી શકાય. બરાબર? આ તમને ઘડીયો ના આવડતો, એકવી ચોક ચોરાશી ખબર ના હોય તો તમે સીધું કહી જ શકો, બરાબર, કે એકમનો અંક ચાર છે તો સામે દશકનો અંક બેકી, તો એને હંમેશા નિશેષ ભાગી શકાય. હું અહીંયા આઠની જગ્યાએ બે મૂકું તોય નિશેષ ભાગી શકીશ, ચાર મૂકીશ તોય નિશેષ ભાગી શકીશ, અહીં છ મૂકીશ તોય નિશેષ ભાગી શકીશ. એટલે કે બેકી અંક હું કરીશ તો એને હંમેશા નિશેષ ભાગી શકાશે. બરાબર? તો આ વાત થઈ ચારની ચાવી. ચારની ચાવી શું હોય?
કે બે અને છ એકમના અંક હોય, જે સંખ્યાનો એકમનો અંક બે કે છ હોય અને દશકનો અંક એકી હોય તો એને ચાર વડે નિશેષ ભાગી શકાય. અથવા જે સંખ્યાનો એકમનો અંક જીરો, ચાર કે આઠ હોય અને દશકનો અંક બેકી હોય તો એને હંમેશા ચાર વડે નિશેષ ભાગી શકાય. બરાબર? આટલું ક્લિયર? હવે આગળ આપણે જોઈએ, એક બે દાખલા જોઈ લઈએ. ચલો, ચારની ચાવી આધારિત, બેની ચાવી આધારિત નહીં પણ ચારની ચાવી આધારિત. ચલો, પાંચ ચાર એક્સ ચારને ચાર વડે નિશેષ ભાગી શકાય છે, તો એક્સ બરાબર ખાલી જગ્યા. તો એક્સની જગ્યાએ કયો અંક હશે આપણે લખવાનું છે કે એક્સની જગ્યાએ કયા કયા અંકો હોય. તો આપણે ચારની ચાવી શું છે કે છેલ્લા બે અંકો, તો છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા આ થઈ. હવે આપણે તમે હવે વિચારો, એમને એમ તમને ખબર પડી જાય કે આપણે વાત કરી જીરો, બે, ચાર, છ કે આઠ. ચલો અહીંથી શરૂઆત કરું તો શું કરવાનું મારે? જીરો, એક અંક મેલીને એક અંક, એક અંક મેલીને એક અંક, આ રીતે. તો એનો અર્થ કે ચાર આવ્યો તો જીરો, ચાર કે આઠ હોય એકમનો અંક, તો હંમેશા દશકનો અંક કેવો હોય? બેકી હોય ને. કેવો હોય? બેકી. તો હવે આ એક્સની જગ્યાએ કયા અંકો આવશે? બેકી જ અંકો આવશે. ખબર પડી ગઈ? બેકી જ અંકો હોય. હવે બેકી અંકો આપણે કયા આપણે લઈએ છીએ? જીરો લઈએ છીએ, ચાર લઈએ છીએ, છ લઈએ છીએ અને આઠ. અને સોરી બે રહી ગયા જે વચ્ચે લખવાના, એક મિનિટ. જીરો, બે, ચાર, છ અને આઠ. તો આ એક્સની જગ્યાએ ગમે તે પાંચમાંથી ગમે તે અંક હોઈ શકે. એટલે જવાબ અહીંયા આપણે લખવો હોય તો હાલ એક્સની જગ્યાએ આટલા અંકો આવે, જીરો, બે, ચાર, છ, આઠ. બરાબર? પણ પ્રશ્ન એવો કીધો હોય તો એક્સની લઘુ મહત્તમ કિંમત કેટલી? મહત્તમ કિંમત બરાબર ખાલી જગ્યા. તો હવે આપણને ખબર પડી જાય મહત્તમ કિંમત કઈ થાય? આઠ. બરાબર? તો મહત્તમ કિંમત કઈ થશે? આઠ થશે. ચલો બીજી રકમ જોઈએ છીએ.
ચલો, પાંચ અંકની સંખ્યા ત્રણ સાત પાંચ નવ, એક મિનિટ, એક્સ અને છ હોય તો હોય તો એટલે ને ચાર વડે નિશેષ ભાગી શકાય તો એક્સ બરાબર ખાલી જાય. તો એક્સનું મૂલ્ય શું? અહીં આપણે પાંચ અંકની સંખ્યા લીધી ત્રણ સાત પાંચ એક્સ છ ને ચાર વડે નિશેષ ભાગી શકાય તો એક્સનું મૂલ્ય શું? ચલો આપણે આ આ રીતે લખીશું. ચલો, એકમનો અંક છ, તો બે કે છ, ત્યારે આપણા દશકના અંક કયા હોય? એકી હોય. અને અહીં કયા હશે? બેકી. તો સ્વાભાવિક વસ્તુ છે, હવે આપણને એટલી અહીંયા ખબર પડી જાય કે અહીંયા દશકનો અંક કયો છે? એકી જ હોવો જોઈએ અંક. તો એકી અંકો કયા આપણા? એક, ત્રણ, પાંચ, સાત, નવ. તો તરત આપણને ખબર પડી જાય કે અહીંયા કયો અંક હશે? તો એક, ત્રણ, પાંચ, સાત કે નવ. એક્સની કિંમત શું થાય? એક, ત્રણ, પાંચ, સાત કે નવ. હવે એવું કીધું હોય કે લઘુત્તમ મૂલ્ય, એક્સનું લઘુત્તમ મૂલ્ય પરીક્ષામાં એવું પૂછી શકે તો કયું આવે? એક. પરીક્ષામાં એવું પણ કીધું હોય કે તો એક્સનું મૂલ્ય કયું થાય, વિકલ્પ આવા આપ્યા હોય કે ત્રણ, ચાર, છ, જીરો, આ રીતના વિકલ્પ આપી દીધા હોય કે ચલો એક્સ બરાબર ખાલી જગ્યા છે, તો વિકલ્પ આપ્યા છે, આપણી પાસે વિકલ્પ છે, તો અહીંયા વિકલ્પમાં જુઓ તો આપણને ખબર પડી જાય કે અહીંયા ચાર, છ કે જીરો તો આવવાના જ નથી, તો કયો અંક છે? ત્રણ હશે. તો વિકલ્પ ઉપરથી આપણે અહીંયા ત્રણ લખી શકીએ, બરાબર? એટલે આ વસ્તુ યાદ રાખવાની. તો આ વાત થઈ આપણે ચારની ચાવીની, બરાબર? તો ચારની ચાવી આધારિત આ રીતે દાખલા પૂછાઈ શકે તો આપણે આ રીતે ગણી શકીએ છીએ, બરાબર મિત્રો? હવે આપણે આટલે સ્ટોપ કરીએ છીએ, કારણ કે જોવું કે વોઇસ ક્લિયર કેવો છે ને એ બધું મારે ચેક કરવું પડશે એટલા માટે, બરાબર? પછી કાલથી આપણે રેગ્યુલર પોણા કલાકનું સેશન ચાલશે. Okay, thank you.